શુભ પ્રસંગે સાથીઓ કરવામાં આવે છે. આ સાથિયાનું શું મહત્ત્વ છે તે દર્શાવતું સુંદર ભજન. સાથીઓ ગમે મને સાથીઓ ગમે, ચાર પાંખડીનો મને સાથીઓ ગમે. સાથીઓ ગમે મને સાથીઓ ગમે, ચાર પાંખડીનો મને સાથીઓ ગમે. પહેલી પાંખડીએ ગણપતિનો વાસ છે, પહેલી પાંખડીએ ગણપતિનો વાસ છે. રિદ્ધિ સિદ્ધિ મારા ઘરમાં રમે, ચાર પાંખડીનો મને સાથીઓ ગમે. સાથીઓ ગમે મને સાથીઓ ગમે, ચાર પાંખડીનો મને સાથીઓ ગમે. બીજી પાંખડીએ વિષ્ણુજીનો વાસ છે, બીજી પાંખડીએ વિષ્ણુજીનો વાસ છે. લક્ષ્મીજી મારા ઓરડે રમે, ચાર પાંખડીનો મને સાથીઓ ગમે. સાથીઓ ગમે મને સાથીઓ ગમે, ચાર પાંખડીનો મને સાથીઓ ગમે. ત્રીજી પાંખડીએ મા અન્નપૂર્ણાનો વાસ છે, ત્રીજી પાંખડીએ મા અન્નપૂર્ણાનો વાસ છે. અન્નપૂર્ણામાં મારા ઓરડે રમે, ચાર પાંખડીનો મને સાથીઓ ગમે. સાથીઓ ગમે મને સાથીઓ ગમે, ચાર પાંખડીનો મને સાથીઓ ગમે. ચોથી પાંખડીએ માં સરસ્વતીનો વાસ છે, ચોથી પાંખડીએ માં સરસ્વતીનો વાસ છે. સરસ્વતી માં મારા જીભે રમે, ચાર પાંખડીનો મને સાથીઓ ગમે. સાથીઓ ગમે મને સાથીઓ ગમે, ચાર પાંખડીનો મને સાથીઓ ગમે. વચલા બિંદુમાં મા કુળદેવીનો વાસ છે, વચલા બિંદુમાં મા કુળદેવી વાસ છે. કુળદેવી માં મારી રક્ષા કરો, ચાર પાંખડીનો મને સાથીઓ ગમે. કુળદેવી માં મારી રક્ષા કરો, ચાર પાંખડીનો મને સાથીઓ ગમે. સાથીઓ ગમે મને સાથીઓ ગમે, ચાર પાંખડીનો મને સાથીઓ ગમે. જય શ્રી કૃષ્ણ.